ભાવેશભાઈ અહીંયા બેઠા છો.
અરે રાભાઈ, જય માતાજી.
જય માતાજી.
આવી ગયા.
આવી ગયા.
જય માતાજી બધા દાયરાને. તો ફરી પાછા આજે હું ને રાભાઈ જઈએ છીએ આજે ભારાબેરાજા જઈએ છીએ. ભારાબેરાજા તમને બતાવવાનું છે, અમારે ઘોડી છે અમારા મામાની ઘોડીને એની વછેરી છે, ઘોડીએ ઠાણ લીધું છે. તો એ મસ્ત મજાનો વ્લોગ આવશે, ઘોડીને વછેરીને તમને બતાવશું ભારાબેરાજા. ત્યાં સુધી મિત્રો બન્યા રહેજો વ્લોગમાં.
એ હું ખંભાળિયાથી આવ્યો, ભાવેશભાઈ અહીંયા વાડીએ જતા કાલના.
હા, રાભાઈ નામ બે અહીંથી આવડ માતાજી મંદિરે ભેગા થઈ ગયા છે. એ ખંભાળીથી આવ્યા, હું આમ આમ વાડીએથી આવ્યો. બે એક જ ગાડીમાં વયા જાઉં હવે અને ભારાબેરાજા પહોંચી જશું.
પહોંચી જાય તો બરાબર છે, પહોંચીને તમને આગળનું બતાવી, ત્યાં સુધી બન્યા રહ્યો.
વિડીયોમાં જોડાઈ રહેજો મિત્રો, અને કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો. અને વિડીયો કેવા લાગે છે ને એ ખાસ અમને છે ને આમાં કોમેન્ટમાં જણાવજો મિત્રો. સપોર્ટ કરજો ફૂલ વિડીયોમાં.
તો બન્યા રહ્યો આગળ.
તો મિત્રો ભારાબેરાજા પહોંચી આવ્યા છીએ અમે અમારા મામાની વાડીએ. આવીને ચા પાણી પી લીધા છે. પહેલાં અમે અમારું કામ કરી લીધું છે, ચા પાણી ફાંકી એ બધું કરી લીધું છે. હવે પછી અમે આ બાજુ આવ્યા છીએ ઘોડામાં આ વછેરીને દેખાડવા. જો આ ભાઈને સા ચડાવી દીધો ઘોડીએ, વળી વછેરીએ દોડાવી દોડાવી
બધાય આપે હે.
<laughs> ઘોડીઓ. આ બધા હું બાંધા બાંધા હોય ને, આ અત્યારે ચોમાસાની સિઝનમાં આને ક્યાંય જગ્યા છે ને જગ્યા નથી મળતી હાંકવાની, ક્યાંય બહાર લેવાની કાઢવાની. ચોમાસામાં બહુ તકલીફ હોય. આ ઘોડા રાખવા ચોમાસામાં છે ને બહુ અઘરા લાગે. બાકી તમે ઉનાળો શિયાળો હોય તો બહુ મજા આવે, તો ચોમાસામાં જ બહુ તકલીફ પડે.
ચોમાસામાં જ મેન તકલીફ છે.
મેઇન તકલીફ ચોમાસાની છે.
ઘરના બહાર નીકળીએ એટલે રોડ જ આવી જાય છે દરરોજ.
રોડ આવી જાય ને આ જો માખી, તમારે તો હજી રોડ આવે, અમારે તો રોગું નથી નીકળાતું ઘોડા, અને પગના પ્રોબ્લેમ થાય ને.
પણ રોડ ઉપર ઘોડાને બહુ હાકાય નહીં. હા, બહુ થાય, રસનો પ્રોબ્લેમ બહુ થાય.
આ ઓલા હું હા તો અઘરો છે.
છે બે. પાછો આ ઘોડો બતાવ્યો તો ઈ મારવાડી છે.
એનો કટ કાઠિયાવાડી ઉપર ગયો છે,
હા
કટ કાઠિયાવાડી છે.
જોઈ શકો છો તમે.
અને રેવાલ બહુ સારી હાલે છે ભાઈ, આ રેવાલ બહુ મસ્ત હાલે છે અને ઇનામે લીધા છે અને રેસમાં ભાગે લઈએ છે.
જો કાનસરે કાયદેસર ચોંટાડી દઈએ છે.
બસ
અને આ એની વછેરી છે,
પેલું ઠાણ છે ને હજી
પેલું જ થાણો
પેલું થાણ છે.
પેલું ઠાણ.
કેટલા મહિના થયા વછેરીને?
બે મહિના
અને ઘોડો આપણે પોરબંદરનો મોઢવાડાનો ઘોડો
મોઢવાડાનો
મોટવાળાનો કરણ.
કરણ કરણ અજીત મેરવાળો ઘોડા રિઝલ્ટ બહુ સારા છે, તો વચ્ચે મસ્ત આવી ગઈ છે બે મહિના.
કરણ અજીત મહેરવાળો
તો કોમેન્ટ કરજો કલર વછેરીનો કેવો થાય.
સારો રિઝલ્ટ છે એના.
બીજું ભાઈ હું રેસની વાત કરું, આ આમાં કેટલા મારી મારા ખ્યાલથી ત્રણ ચાર વાર તો રોબક જીતી આવી છે આ રેસ.
ના બે ફેરા લઈ ગયો ને બે બે ફેરા જીતી.
બે બે ફેરા જીતી. ક્યાં કઈ જગ્યાએ?
પેલી ફેરા લઈ ગયો તો આપણે વિસાવાળા, અહીંયા ચોથો નંબર આવ્યો હતો.
હા બરોબર.
અને બીજી ફેરા ફટાણા લઈ ગયો હતો, અહીંયા બીજો નંબર આવ્યો હતો.
હા અને કેટલા ઘોડા કેટલા હતા અહીંયા?
ઘોડા તો વિસાવાળા તો સારા હતા અને ફટાણા સારા હતા. અમારા વાછી બાપાની ગોળી હતી, બે ભેગી જ ભરી ગયા તમે.
બે ભેગી ભાઈ
એનો ત્રીજો આવ્યો ને બીજો આવ્યો, બે ભેગા જ.
બહુ બહુ સારી છે રેવાલમાં, બહુ બહુ નામ બનાવી ગયેલ ઘોડી છે. અને રેવાલને પગે બગે બહુ મજબૂત છે
પગે મજબૂત,
ને ઘોડી સાવ સુતર.
અને બહુ હોજી છે હાવ.
પગે બહુ મજબૂત, કાઠિયાવાડી છે ને એના કારણે.
અને આમ આમ જો આમ ઠંડી કેટલી છે, અહીંયા ઊભા હોય ને આપણે તો આપણે એમ થાય ઘોડી હાવ ઠંડી છે. અને એ આ આના ઉપર તમે પડથરિયા ચડાવો, સવારી કરો, પછી તમને ખબર પડે કે આ કેવી ગરમ છે ને.
સવારી કરો પછી. હા
અહીંયા ખીલામાં તમને છે ને કાંઈ ખબર જ ના પડે, કેમ થાય કે આ ઘોડી આ હોજી છે, એટલી હોજી છે.
એમ હા હજી છોકરા નીચે હોઈ જાય તો કાંઈ બોલે નહીં એવી છે.
પણ જ્યારે આના ઉપર તમે સામાન નાખો ને
પછી ખબર પડે કે શું છે,
ત્યારે આને એને સાચવવી બહુ અઘરી લાગે. આની લગામ છે ને ગમે એટલી તમે આ ભાઈ વાત કરતા હતા મને આવડતા ભાઈ આ લઈ આવ્યા ને હું તો હજી મારે હું આ ઘોડી લઈ લઈ આવે ને એટલે મારી ચક્કર તો હોય જ, પણ આમાં બાકી રહી ગઈ છે આપણી ચક્કર.
સવારી જ નથી ગઈ.
અને આજે એવું લાગે છે આજે બાકી રહી જાય ચક્કર.
ના ના એવું થોડું ઠીક, હા એવું છે.
હાથ દુખે છે ને આપણો ભાઈ,
ના ના એ તો કઈક કરશું આપણે, તમને ચડાવવા તો જોશે જ.
કાંઈક જુગાડ કરશું, પણ આમાં મારે અખતરો કરવો નથી. આ વછેરી ભેગી છે ને એટલે
હમ
જોઈ લેજે, આના કાઢ લીધું હવે.
હેતી જી
મોડો
એમે એમે નહીં હાલે.
માટી ચડી ગયો છે ઘોડી ઉપર, સામાન વામાન બધું કમ્પ્લીટ કરીને ચડાવ્યો છે ને ઘોડી ઉપર. જોઈએ હવે આગળ જઈને કેવી કાલે છે, શું કહે છે બધા ઘોડા, ભારાબેરાજા ગામના ઘોડા. જોઈ લ્યો કેમ જાય છે. ઘોડી ઠાંટી જોઈને બે મહિના બે મહિના જેવું થયું છે. આ ભેહુંનો નજારો. રામ રામ.
મંડાઈ ગઈ હો ઘોડી, મંડાઈ ગઈ. શું કહેવાય આને? વારકા રેવલ કહેવાય, કઈ કહેવાય?
વાર કો ભાઈ.
વારકો. આવડદાનભાઈ સવાર થઈ ચુક્યા છે ઘોડી ઉપર. જુનાડું જુનાડું અસવાર.
ઉનાળું તમારાથી ઉનાળું થોડા છે.
ના ભાઈ ના, આવે અમે તો આટલા બધા હું નથી કઈ ઘોડામાં આખો દી રહેતા, ઓફિસે હોય એટલે થોડુંક
ઓ ભલા માઈ ગઈ.
મનાડી મનાડી એવું બધું રહેવાનું. હવે તો હું આને આપડ અઘરી થઈ જાય.
લાગે તો છે તડકાના હિસાબે વિડીયો એને કઈ.
ઓ હટકા રસ્તાના લીધે થોડુંક મિત્રો મિત્રો હલાવી દેશે એટલું તો. ઓ આ હું આટલી વારમાં આમ બોલાવી વળી ગઈ. આ કેટલા શોખીન કેટલા છે જોઈ લો. વચ્ચે વાડીમાં વચ્ચો વચ્ચે આ રસ્તો બનાવ્યો છે ઘોડી માટે, સ્પેશિયલ ઘોડી હાંકવા માટે. કેમ કે ઓલી બાજુ તો બધે ચોમાસામાં ઘોડી હાલે નહીં. એટલે જોઈ લો વાડી વચ્ચે વચ્ચે ઘોડી છૂટી ગઈ છે. જોખમ લઈ લઉં હું ઘોડીનું ભેગું.
આવી જાઓ ભાવેશભાઈ, જોખમ લ્યો.
લઈ જ લે. સહી.
હાથ દુખે છે તોય એને.
હવે મને ઈચ્છા ન થતી નથી આમાં.
તારે ચડી વચ્ચું કે કરે કે વસ્તુ ના કરે આજ કરીએ ને તો તું કરે ને.
મારે નથી મારવી ચક્કર, મારા હાથ દુખાય.
અરે ભાઈ હેડો નહીં કે
ભાવેશભાઈ એમ ના હાલે, આમાં ચેલેન્જ થઈ ગયો હવે.
એ નહીં, આ ભાઈ લગાડી પડશે.
ચડી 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 ના કી ના કરે ચડી રે પાતો કે કી કરે તો મને જવાબદારી.
ડન કરી દો.
ડન.
આપણો ચેલેન્જ પૂરો કર્યો ભાઈ.
ચક્કરે મારી આવ્યા.
આના ઉપર ચક્કર મારી. આ આ ઘોડી છે ને લઈ આવ્યા ને એને કેટલા બે ત્રણ વર્ષ થઈ ગયા.
હાથ દુખે છે હક લેવું નથી.
બે વર્ષ
બે વર્ષ પહેલા મને આનો ફોન આવ્યો હતો, હાંકવા આવવાનો હતો. આજ છે મેળ આવ્યો આપણે. તમારે ચક્કર મારવી છે ભાઈ?
પગ વયા ગયા એમ કોરીના.
એ ઘોડી બહુ સારી હતી, બાકી આનો વળ્યો નથી. તો હવે રાભાઈને ચેલેન્જ આવ્યો છે. હવે રાભાઈ ચક્કર મારશે આ ઘોડીને.
એકડામ પેર કરી દેવાય, મજા આવે બે.
એમ આપણે કાંઈ એટલું બધું કાંઈ નોલેજ હોય નહીં આમાં. આપણે તો ઓલી આપણી ઘોડી રાની ઉપર બેસીને જઈ માતાજી એમાં જ ચક્કર મારી. જોઈએ રાભાઈ કેવી હાકે છે. હું હારી હલાવું છું, આવડદાનભાઈ હારી હલાવે છે કે રાભાઈ હારી હલાવે છે, આપણે એ જોવાનું હોય. એ આ વીડિયો જોઈ.
હા ભાઈ, અત્યાર સુધી રાની ઉપર બહુ ભાઈ, આ ઘોડી રિવ્યુ આપણે લેશું, નકર મારી પછી રિવ્યુ લેશું. એમ કહેવાનું બાકી આ અશ્વપ્રેમી ખરા છે, અશ્વપ્રેમી ખરા છે. બાકી રસ્તો બનાવ્યો ઘોડીનો.
હાલે હું આ
ના
તમારો રિવ્યુ જણાવો. હાલો, રિવ્યુ કયો આ માટે, કેવી ઘોડી કે કેવી હાલે છે આ?
ખૂબ સરસ
ટોરેલ, ટોરેલ ને ઢેલ, ઢેલ નામ છે આ ઘોડીનું.
તેલ
મગજના ઘોડી એવી જ લઈ આવે છે, હાલવા વાળી જ ઘોડી રાખે છે. શોખીન કેવા જોવો તા માર્ગમાં, આમાં વાડીમાં મન થાય આમાં આમ આમાં નહીં. આ જોઈ લ્યો, જોઈ લ્યો, વાડીનું વચ્ચે વચ્ચે બનાવી નાખ્યો છે ઘોડી માટે સ્પેશિયલ.
હાલે, એ હાલતી હોય ઘોડી તો જ મજા આવે ભાઈ.
વિચાર કરો ના, આમાં બીજું તો
સ્પેશિયલ
એ સ્પેશિયલ.
કામ નથી કાંઈ, સ્પેશિયલ એના માટે જ છે. ભાઈ શું કહ્યું તમે, રાની છે કે આ બરોબર છે?
આપણે બે જોરદાર હો ભાઈ, કારણ કે એ થોડીક તોફાની છે, પણ આ વસ્તુ છે બધી આમ બધી રીતે કાન સારી બધું ડાય
હા, આ ડાઈ ઘોડી છે ને હાંકવાની બહુ મજા આવે. એકવાર આજે પગ ઉપાડતી નથી, મેં હાંકી એટલે ખબર છે.
હાંકવાની મજા આવે.
એકવાર ચાલુ થઈ જાય ચાલુ થઈ જાય, હાલી જાય, હાલી જ નીકળે છે. અને તો છે ને રાભાઈ, હવે આપણે મોડું બહુ થઈ ગયું છે, તો વ્લોગની સમાપ્તિ કરીએ અહીંયા. તો મિત્રોને કહી દો આપણે ત્યાં સુધી આ વિડીયોને છે ને ફૂલ ભરપૂર શેર કરી નાખે એટલે લાઈક શેર.
હો, વ્લોગની સમાપ્તિ કરી નાખી તો ફૂલ ભરપૂર શેર કરી નાખજો. અમે બધા વિડીયોમાં કહી છીએ પણ તમે કરતા નથી.
આ અમારો એકવાર તો માનો ને કઈ
માની જાવ ને, નવી ઘોડી તમને બતાવી, ગમે તો આમાં કોમેન્ટ કરજો, અમે બીજી વાર વ્લોગ બનાવશું.
એવી રીતે બીજી નવી બતાવશું. એમની રાભાઈ અત્યારે છે ને આપણે બીજી આપણા બીજી અહીંયા ઘોડી છે બાજુમાં, આપણે અહીંયા હમણાં વ્લોગ બનાવી નાખીએ છીએ. આ વ્લોગ પૂરો કરી નેક્સ્ટ વ્લોગ એ આમાં હું મોટો વ્લોગ થઈ જાય.
હા, તો એ આપણે નેક્સ્ટ વ્લોગ ઉતારી નાખશી.
ત્યાં સુધી મિત્રોને જય માતાજી.
જય માતાજી, ત્યાં સુધી બન્યા રહ્યો,
અને હમણાં જ બીજો વિડીયો હમણાં બનાવવા જાય છે અમે, બીજો વ્લોગ બનાવી નાખીને વિડીયોને શેર કરી નાખો અને કોમેન્ટ કરજો ખાસ કરીને આ ઘોડી વિશે.
શેર ભરપૂર કરજો.